ડોક્ટર કાનાબાર પણ બોલ્યા કે ઇતિહાસમાં પહેલીવાર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પસંદ કરવાના આખા આમાં ચક્ર પહેલીવાર આ પ્રકારની કોઈ ભૂલ થઈ છે ઇતિહાસમાં. અમરેલી એકલો સવાલ નથી, સાબરકાંઠામાં શું થયું? જો વિવાદ સરનેમનો જ હતો તો એ તો તમે ટિકિટ આપી ત્યારે નહોતી ખબર? ભાજપના વખાણ સૌથી વધારે શેમાં થાય? એટલે અમે આમ ખુલ્લીને વખાણ કરતા થાકતા નહોતા, એ હતા ભારતીય જનતા પાર્ટીની સિસ્ટમ, પદ્ધતિ, પ્રણાલી. એવું કહેવાય કે ત્યાં કેડરમાંથી કાર્યકર્તા નીકળે ને પછી નેતા બને છે. કેડર કોંગ્રેસની ભૂસાઈ ગઈ. બીજેપીની પાસે આરએસએસ છે જેના મૂળિયા છે. કોંગ્રેસે સેવાદળને ધીરે ધીરે ખતમ કરી નાખ્યું. સેવાદળનું ક્યાં કોઈ અસ્તિત્વ રહ્યું? એનએસયુઆઈ થોડું પોતાની રીતે લડ્યા કરે, પણ એમાંથી નીકળીને પછી નેતા બન્યા હોય ને એમએલએને આગળ મેઇન સ્ટ્રીમ પોલિટિક્સમાં આગળ વધ્યા હોય, એવા નેતાઓ ક્યાં રહ્યા? સંગઠનનું શું મહત્વ રહ્યું? આ બધા પ્રશ્નો જે કોંગ્રેસ માટે થતા હતા, પણ પરેશ ધાનાણીનું બોલેલું તમને સંભળાવવું છે. જેની ઠુમરનું ફોર્મ ભરાઈ રહ્યું હતું, એના પછી paresh dhanani એક્ટિવા લઈને રાજકોટ જવા નીકળ્યા હતા, બેગ લટકાવીને. એક્ટિવા પર તે નહીં જ ગયા હોય, પણ એ ખાલી એક સિમ્બોલિક હતું, સાંકેતિક હતું. પણ એ વખતે paresh dhanani બોલ્યા કે બધો કકળાટ અમે કાઢીને કમલમમાં મોકલી દીધો છે. પરેશ ધાનાણીનું એ દિવસે બોલેલું આજે સાચું પડતું થઈ રહ્યું છે, દેખાઈ રહ્યું છે. સાંભળીએ પરેશ ધાનાણીનું જૂનું નિવેદન.
મને બધાએ ખૂબ સાંભળ્યો છે, હું વિનંતી કરવા આવ્યો છું. આ પૂજા કાકાએ શરૂઆત કરીને કીધું કે પેલા કોંગ્રેસમાં ખૂબ કકળાટ થતો, આ બધોય કકળાટ આ વખત કમલમે ગયો અને કોંગ્રેસ ટનાટન આગળ વધી રહી છે. ત્યારે એ ટનાટન આગળ વધતી કોંગ્રેસમાં અમરેલી એન્જિન બને ને એની જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. જેની બેન ખૂબ નાની બેન, 1989માં સ્લીપ લખવા આવ્યો, સ્લીપ થઈ ગયો અને એક મધ્યમ વર્ગીય ખેડૂત પરિવારનો દીકરો, અમારો અમરેલી કોંગ્રેસ પરિવાર, પ્રદેશના મોભીઓ અને રાષ્ટ્રીય નેતૃત્વએ ખૂબ આશીર્વાદ આપ્યા, વણ માગ્યું બધું દીધું. દેશ અને પ્રદેશમાં એક ખેડૂતના દીકરાની ઓળખ ઊભી થઈને તો એનો પાયાના પથ્થર તમે છો, તમને વંદન કરીને જવાબદારી તમારા શિરે મૂકવા આવ્યો છું. હું ગઈકાલે જેનીબેન રાતે લગભગ એનો પ્રચાર કરતો હતો ઓટલા પરિષદમાં, રાતે 1:30 વાગે ગોલા ખાતા ખાતા 5-25 મિત્રોને બોલાવીને જવાબદારી હોપતો હતો ને મારા ઉમેદવારનો ફોન આવ્યો કે ભાઈ ક્યાં? મેં કીધું તમે આદેશ કરો ન્યા. સ્કૂટર લઈને ગયો અને કાલ સાંજે જ મેં કીધું કે જેનીબેન, અમે ખૂબ સંઘર્ષ કરવાનો થયો, જનરેશનની લડાઈ હતી અને જનરેશનની લડાઈમાં આ ચંદ્રિકાબેન ને પૂજા કાકા ને સિદ્ધાર્થભાઈ ને બાલુ દાદા ને બધાય સાક્ષી છે. ક્યારેક મને સમજાવે ને ક્યારેક તમારા પપ્પાને સમજાવે ને હું એની ટિકિટ કાપવા માટે મથતો હોય ને એ મારી ટિકિટ કાપવા માટે મથતા હોય.
સાક્ષી છો ને બધાય? આ 20 વર્ષ સુધી એક બધાની ટિકિટ કાપવા માટે લડ્યા. આ વખત ચંદ્રિકાબેન દાંત કાઢોમાં હું સફળ થયો. તમારા બધાના આશીર્વાદથી આ વીરજીભાઈની ટિકિટ કાપી નાખી. બેન જેની તને અમે જંગે ચડાવી, પણ તારા પપ્પાને મેં સામેથી હવાલો દીધો તો મારી ટિકિટ કાપો, એ આ વખતે નિષ્ફળ ગયા. આ વખત કોંગ્રેસમાં બધું જ હમું હુતર હાલ્યું જાય છે. બાપ, કોંગ્રેસ ટનાટન છે. 20 વર્ષના અનુભવ પછી આપણે બધા સુધરી ગયા અને આઈનો કકળાટ આજ કમલમની કાર્યાલયે ગયો. અમરેલીમાં તો પૂજા કાકા, અમરેલીનું પાદર એનું સાક્ષી છે. ભાજપવાળા બાંધ્યા, ક્યાં બાંધ્યા? તો કે અમરેલીમાં બાંધ્યા. કઈ જગ્યાએ બાંધ્યા? તો કે ભાજપની કાર્યાલયે બાંધ્યા. કોણ કોણ બાંધ્યા? તો કે ભાજપવાળા બાંધ્યા. કોણે માર્યા? તો કે ભાજપવાળાએ માર્યા. કોણે માર ખાધો? તો કે ભાજપવાળાએ ખાધો. એનાથી માર ખાધો? તો કે ભાજપના ઝંડાવાળા દંડાથી માર ખાધો. 15 જણાને તો હોસ્પિટલે દાખલ કરવા પડ્યા. અને 15 જણાને હોસ્પિટલે દાખલ કર્યા ને એ અમરેલીનું પાણી બેન આજ અમરેલીના સીમાડા મૂકીને બહાર જાય ને તો ગમે અહીંયા ઓળખાઈ જાય. અને એ બદલાયેલી પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રનું પાટનગર રાજકોટ આજ રણ મેદાન બન્યું છે. અને આ દેશની દીકરીઓ હે એ રાજકોટના પાદરમાં રણચંડી બની. દેશની દીકરીઓના દામનને જેણે દાગ લગાડવાનો પ્રયાસ કર્યો ને હે એની સામે શસ્ત્રો સજાવ્યા છે. આજ ચૈત્રી નવરાત્રીના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. હે શક્તિ સ્વરૂપ, ત્રીજી આંખ ખોલવાનો સમય પાક્યો છે. આ લડાઈ જેની ઠુમર જીતે એના માટેની નથી. આ લડાઈ દેશના બંધારણને બચાવવા માટેની લડાઈ છે. આ લડાઈ દેશના સંવિધાનની સુરક્ષા માટેની લડાઈ છે. આ લડાઈ ગુજરાતના પનોતા પુત્ર હે દેશનો તાજ જેને કહેવાય ને એવા આપણા સરદારના સ્વાભિમાનને જેણે ઠેસ પહોંચાડીને એને સબક શીખવાડવાની લડાઈ છે.